સુરતમાં વીસ વર્ષીય યુવતીની હત્યા કરવામાં આવી હતી. યુવતી ઘરે બેભાન હાલતમાં મળી આવ્યા બાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડાતા તેને મૃત જાહેર કરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ દાહોદ અને સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં વીસ વર્ષીય અસ્મિતા રાહુલ મચ્છર પરિવાર સાથે રહેતી હતી. બે વર્ષ પહેલા અસ્મિતાને રાહુલ ભગાડીને લઈ આવ્યો હતો. બંને બે વર્ષથી લિવ-ઇનમાં રહેતા હતા. હાલ આ બંનેને સંતાનમાં એક બાળકી પણ છે. રાહુલ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આજે સવારે અસ્મિતા જ્યાં રહેતી હતી ત્યાં રૂમના બેડ ઉપર બેભાન હાલતમાં મળી આવી અને તેનો પ્રેમી પણ હાજર ન હતો. અસ્મિતાની નજીકમાં તેના મામા રહે છે. અસ્મિતાના ઘર પાસે લોકોનું ટોળું હોવાથી જોવા માટે ગયા દરમિયાન અસ્મિતા બેભાન બેભાન હાલતમાં મળી આવી. ત્યારબાદ તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી. રાંદેર પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ગોસ્વામીએ જણાવ્યું કે શરૂઆતમાં અકસ્માતે મૃત્યુનો કેસ નોંધવામાં આવ્યો છે, પરંતુ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ રિપોર્ટ અનુસાર ગળું સાડી કે દોરી જેવી કોઈ વસ્તુથી દબાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે, જેનું સાચું કારણ હજી સ્પષ્ટ થયું નથી. આરોપી રાહુલ ફરાર છે. રાંદેર પોલીસની ટીમો તેની શોધખોળ કરી રહી છે. મૃતક અસ્મિતાના પિતા રાકેશ ચારોલે જણાવ્યું હતું કે બે વર્ષ પહેલા રાહુલ અસ્મિતાને ભગાડી ગયો હતો, સુરત લઈ આવ્યો. અમે મોરા ગામ ખાતે રહીએ છીએ. અસ્મિતા પાલનપુર જકાતનાકા ખાતે આવેલી શ્રીજીનગર સોસાયટીમાં રાહુલ સાથે રહેતી હતી. અસ્મિતા ઘરેથી બેભાન હાલતમાં મળી આવી. આની જાણ મને મારા શાળાએ કરી. અસ્મિતા સાથે ક્યારેક ક્યારેક વાત થતી હતી, પણ આવી ઘટના બની ગઈ હોવા છતાં પણ રાહુલે કોલ કરીને જાણ કરી ન હતી. રાહુલ ફરાર થઈ ગયો છે. મારી દીકરીના ગળા પર નખના ઈજાન નિશાના ઈજાન મળ્યા છે, જેથી રાહુલે જ ગળું દબાવીને અસ્મિતાની હત્યા કરી હોય તેમ અમને શંકા છે. અમે પોલીસ પાસે ન્યાય માંગવા આવ્યા છે. અસ્મિતાના પોતાના મોતને પગલે રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ અને એસીપી પણ સુરત સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા છે. પરિવારના આક્ષેપને પગલે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે. ધવલભાઈ ધાનાણી સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી.